ઉમરગામના સરીગામ ગાયત્રીનગર ખાતે નીલકંઠ મહાદેવના પટાંગણે નવ દિવસ માટે શ્રી રામકથા પારાયણ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નીલકંઠ મહાદેવ મંદિરના ટ્રસ્ટના સભ્યો દ્વારા પાટોત્સવ યોજવામાં આવ્યો હતો. કથાકાર પરમ પૂજનીય શ્રી મહંત જયાનંદ સરસ્વતીજી મહારાજની પવિત્ર ઉપસ્થિતિમાં નવ દિવસીય શ્રીરામ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય મંદિર નિર્માણ કાર્ય અર્થે રહેતા ગતરોજ કથા ત્રણ દિવસ માટે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાયરાને ભજવા કલાકાર રમેશ ભરવાડની ખાસ ઉપસ્થિતિ વચ્ચે અનેક ભજનોના સુરો લહેરાવતા ભક્તજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ખરા હૃદયે મંદિર નિર્માણ કાર્ય અર્થે ભક્તજનો પોતાની ઝોલી ફેલાવી દાન કર્યું હતું.
આપ સૌ જાણો જ છો કે સરીગામ અને ભિલાડ વચ્ચે એકમાત્ર શ્રી નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે, જેની સ્થાપના બે હજાર બારની વર્ષની અંદર થયેલી. એ અનુક્રમે અમે આજે મંદિરના બાર વર્ષ પૂર્ણ થતાં અમે ભવ્ય એની ઉજવણી કરવા જઈ રહ્યા છે, જેના ઉપલક્ષ્ય અમે શ્રી રામ કથા નવાહર પારાયણનું આયોજન કરેલું છે, જેની અંદર અમે નવ દિવસ શ્રી રામ ભગવાનની પ્રભુ ભક્તિ કરશું. એમના વિવિધ પ્રસંગો જેવા કે રામ જન્મોત્સવ છે, પ્રભુ સીતારામ વિવાહ છે અને ભગવાને જે રામેશ્વર શિવલિંગ બનાવેલું એનું પૂજન એ અમે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પરિસરમાં જે મંડપ સ્થાપિત કર્યો છે એની અંદર અમે ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છે. આ દરેક અમારો જે કાર્યક્રમ છે એનું એક જ અમારું લક્ષ્ય છે, એનું એક લાભાર્થી અમે જે કરવા જઈ રહ્યા છે. મિત્રો, આજે આપ જાણો છો કે જમીનોની કિંમત બહુ ઊંચી થઈ ગઈ છે. અમારા મંદિર પાસે પૂરતી જગ્યા નથી, એટલા જ શ્રદ્ધાળુઓ અહીં આવે છે. તો એમની ભવિષ્યની વ્યવસ્થા માટે અમે મંદિરની બાજુમાં આવેલો પ્લોટ કે જેની કિંમત લગભગ બાસઠ લાખ રૂપિયા જેવા થઈ રહી છે એને ખરીદવાનું અમારું આયોજન છે. એના લાભાર્થે જ અમે શ્રી રામ કથાનું આયોજન કરેલું છે અને અમે અમારી સમગ્ર જનતાને અમે આવકારીએ છીએ, અહીંયા અમને હાર્દિક આમંત્રણ આપીએ છીએ અને એમને એક અનુરોધ કરીએ છીએ કે તમે પણ અમારી જે આ અમારો જે પવિત્ર ઉદ્દેશ છે એની અંદર લાભ લો. અમે એની અંદર એક આઈડિયા વાપર્યો છે, નવો પ્રયોગ કર્યો છે કે નામાં નાનામાં નાનો માણસ પણ એની અંદર પોતાનું જે યથાશક્તિ ભૂમિદાન ભગવાન માટે, મંદિર માટે ભૂમિદાન આપી શકે એ માટે અમે પર સ્ક્વેર ફૂટ પચીસો રૂપિયાનું દાન અમે નક્કી કર્યું છે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.